તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવરાત્રિ તો પટી ગઈ ભાઈ, બરોબર? પણ આ નવરાત્રિની અંદર ગીતાબેન રબારી કેટલા રૂપિયા કમાણા ભાઈ નવ દિવસની અંદર? સાહેબ, આ આંકડો સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે અને તમે એમ જ વિચારશો ભાઈ કે જો કદાચ ભગવાને મને આટલા પૈસા આપ્યા હોત ને તો હું કોઈ ગરીબનું ભલું કરત, પણ આટલા બધા પૈસા લઈને ગીતાબેન રબારી કરશે શું ભાઈ? હા મારા ભાઈઓ, આ પૈસાનો આંકડો જોઈ અને કાયદેસર ભાઈ તમારું પોતાનું મગજ હેંગ થઈ જશે કે ભાઈ આટલા બધા પણ પૈસા લોકો કમાઈ શકે. જી બિલકુલ મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તમને માહિતી પણ આપો કે એક દિવસનો કેટલો ચાર્જ લાગે છે ગીતાબેન રબારીનો પ્રોગ્રામનો અને આ નવ દિવસ ગરબા કર્યા એમાં કેટલા રૂપિયા કમાણા. ચાલો મિત્રો, તમને આગળ વિડીયો બતાવું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર જ આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને ખબર છે કે નવરાત્રિ આવે એટલે એના છ મહિના પહેલાં જ ગીતાબેન રબારીનું બુકિંગ થઈ જાય, કેમ કે એ સૌથી મોટામાં મોટા કલાકાર છે એટલે એમને સૌથી પહેલાં બોલાવવામાં આવે. હવે ગીતાબેન રબારીના પ્રોગ્રામનો ચાર્જ કેટલો હોય ભાઈ? તો હું તમને જે ચાર્જ કહું આ મિનિમમ ચાર્જ કહું ભાઈ. મિનિમમ ચાર્જ સાત લાખથી લઈને આઠ લાખની વચ્ચે ગીતાબેન રબારીનો ચાર્જ હોય છે. આ મિનિમમ તમને કીધું મિત્રો. આપણે આઠ લાખની ગણતરી કરીને ચાલીએ એટલે કે એક પ્રોગ્રામનો ગીતાબેન રબારીનો ચાર્જ લગભગ આઠ લાખ રૂપિયા છે મિત્રો. એક પ્રોગ્રામનો ચાર્જ આઠ લાખ રૂપિયા, તો નવ દિવસના ગીતાબેન રબારી નવ દિવસ ગરબા ગાવ્યા હશે પ્રોગ્રામની અંદર જઈ, તો નવ દિવસની અંદર જે એમની કમાણી થઈ એ બ્યાસી લાખ રૂપિયા થઈ ભાઈ. નવ દિવસની ઇન્કમ બ્યાસી લાખ રૂપિયા, આ કોઈ નાની ઇન્કમ નથી. બ્યાસી લાખ રૂપિયા કમાવા નવ દિવસમાં બહુ મોટી વસ્તુ કહેવાય ભાઈ. મોટા મોટા સરકારી નથી કમાઈ શકતા એ ગીતાબેન રબારી કમાય છે. એટલે બ્યાસી લાખમાંથી કદાચ આપણે બે લાખ માઇનસ કરી નાખીએ તો એંસી લાખ તો ફાઇનલ ગીતાબેન રબારી કમાણા હશે આ નવરાત્રિની અંદર. એંસી લાખ રૂપિયા, તમે વિચારો સાહેબ, એંસી લાખ રૂપિયા કોને કહેવાય ભાઈ? તો આ હતી આજની માહિતી. હવે આગળના વિડીયોમાં તમને બધાની માહિતી આપતો રહીશ. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.